ધ્રોલ તાલુકામાં નવરાત્રી દરમિયાન પડેલા વરસાદે ખેડૂતોની કમર તોડી નાખી છે. ધ્રોલના ખીજડીયા, જારિયા, માનસર સહિતના ગામોમાં મગફળી અને કપાસના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. આખું વર્ષ મહેનત કરીને ઉગાડેલા પાકને નુકસાન થતાં ખેડૂતોએ પોતાની વેદના ઠાલવી છે. ખેડૂતોએ ખેતરમાં જ મગફળી સળગાવીને વિરોધ નોંધાવ્યો છે. પાક એટલો બગડ્યો છે કે બજારમાં વેચવા જેવું કંઈ પણ બચ્યું નથી. આ વિસ્તાર કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલના હેઠળ આવતો હોવા છતાં તેમણે કોઈ પણ નોંધ લીધી નથી અને ખેડૂતો રોષે ભરાયા છે. ખેડૂતો સરકાર પાસે તાત્કાલિક નુકસાનની તપાસ કરીને પૂરતું વળતર આપવા માંગ કરી રહ્યા છે. સરકાર તેમની માંગણીઓને અવગણશે તો તેઓ આવનારા દિવસોમાં વધુ ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી પણ ખેડૂતો દ્વારા ઉચ્ચારવામાં આવી છે.
જી વખત કિરણસિંહ ગગુભા, જારિયા ગામનો વતની છું. સીમમાં છે અમે ખેડૂત. ખીજડીયા, જારિયા, માનસરની સીમમાં બધે બધે અમે ફર્યા, બધે આ જ પોઝિશન છે. સરકારને એમ કે અમે પોગાડી કે આવી રીતે અમારે આ જો દુઃખ ટાળો ખેડૂતનું તો વાંધો નહીં, નકર ખેડૂત આમાં કોઈ એને વાવવું શું, ગણતરી કરવાનો અત્યારે ખેડૂતનો મગજ કામ નથી કરતો. ખેડૂત જો વાડી આવવું હોય તો ખેડૂતને વિચાર કરવો પડે, મજૂર કે શું કરવું, એવી રીતે બધું આ બધું પોઝિશન છે અત્યારે અમારે ખેડૂત. માંગ અમે સરકાર આગળ કે એમ કે આપણે જો સહાય કરે તો આપણો કાંઈક ખેડૂતનો આધાર છે, બાકી ખેડૂત માગ કોના આગળ માગવું? ખેડૂતને સરકાર આગળ માગી કે ભાઈ ખેડૂતને તો સહાય કરો તો કાંઈક થોડું ઘણું કપામાં ઉપાડીને શિયાળું પીત બીત થાય તો વળી શિયાળું તો ઉનાળો નીકળે, ને આમાં ખેડૂતનો રોજી રોટો કાઢવો અઘરો છે. બધે જનરલી વિસ્તારમાં આવો જ છે પોઝિશન, જનરલી વિસ્તારમાં જ્યાં વરસાદ છે બધે.
હું ધ્રોલ તાલુકાના ખીજડીયા ગામથી, અત્યારે આ મારી પોતાની જમીન છે, હરિચંદ્રસિંહ જાડેજા, બરોબર. હું કોઈ રાજકારણ કરવા માગતો નથી. માનસર, જારિયા, ખીજડીયા, સુમરાના ચાર પાંચ ગામના ખેડૂતો અહીંયા ભેગા થયા છે. અમારે ભયંકર મગફળીનું નુકસાની છે, કપાસની નુકસાની છે. મગફળી આ તમે જોઈ શકો છો, આ મગફળી 3 મણ વીઘે થાય એમ નથી. મારો જે ચારો છે એ ચારો પણ મારો અત્યારે ઢોરા ખાવા લાયક નથી. આ સરકાર કાંઈ સહાય દેવામાં સમજતી નથી. લલીપોપમાં જે પૈસા આપે એ 20-20 હજાર રૂપિયા આપે છે. 20,000 રૂપિયાનું બિયારણ ન થાય. જ્યારે અમે એગ્રોમાં લેવા જઈએ છીએ ત્યારે એક મણ મગફળીના દાણાની કિંમત 2500થી 3500 રૂપિયા હોય છે. જે જીએસટી વાળું કહે છે કે અમે ઘટાડ્યું, ખાતરમાં ક્યાંય જીએસટી પણ આને ઘટાડ્યું નથી. અત્યારે 2-2 હજાર રૂપિયા, 1500 રૂપિયાથી લઈને 2000 રૂપિયા ડીએપી ખાતરનો ભાવ છે. ડીઝલનો ભાવ 90-95 રૂપિયા એ પહોંચાડ્યો છે. ટ્રેક્ટરની ખેતી પણ પોહાતી નથી. આ મગફળી ઉપાડીને લેવી પડે છે. શું કરવું ખેડૂતને? તો હું આ રાઘવજીભાઈને કહેવા માંગુ છું કે તમારા વિસ્તારમાંથી આવું છું કૃષિ મંત્રી, જો તમે કાંઈ ખેડૂતને સહાય ન આપો તો બધી મગફળી મારી હરગાવી દઈશ, બરોબર. આ એક મારો સરકાર વિરુદ્ધ એક મારો સખત હું વિરોધ કરું છું કે જો હવે તમે અમે આંદોલન કરી કરીને થાકી ગયા, આવેદન કરી કરીને થાકી ગયા, અમારે ખેડૂત આગળ કોઈ ઓપ્શન નથી. આ મગફળીની અમે હોળી કરીને હળગાવવા માંગીએ છીએ. ગયા વર્ષે તે રાઘવજીભાઈએ બધા એના પોતાના ગામમાં ઈટારામાં જઈને મગફળીના પાત્રા ઊંચા કરી કરીને દીધું હતું, તોય અત્યારે ખેડૂતને ખાલી જે કપાસનું 33%થી વધુ નુકસાનમાં 22-22 હજાર રૂપિયાનો લલીપોપ આવ્યો છે. તો અમે આની આ હોળી કરીને અમે આ વિરોધ પ્રદર્શન કરી છે અને આ સરકારને કહેવા માંગીએ છીએ કે જો તમે ખેડૂતોને કોઈ સહાય નહીં કરો તો અમે બધા ખેડૂતો અમારો મોલ હળગાવી દઈશું. બરોબર? કપાસ અત્યારે હાલની તારીખમાં આપણે કપાસ જોયા છે, આગલા ન્યૂઝમાં તમને બતાવશે કે બે બે મણ કપાસ થાય એમ નથી. આ મગફળી તમે અત્યારે ન્યૂઝના માધ્યમથી અમને જાણવા મળ્યું છે કે તમે 12 લાખ મેટ્રિક ટન જ મગફળી લેવા માંગો છો, તો અમારે જે મગફળીનું ઉત્પાદન થાય તે બીજા ખેડૂતને, મારે તો આજે મગફળીનો તમામ પાક અત્યારે ફેલ થઈ ગયો છે. તો હું આ સરકારને કહેવા માંગુ છું કે જે મારા ખેડૂત ભાઈઓ છે, જે મારા ગામના ધ્રોલ તાલુકાના જે 40 ગામના ખેડૂતો છે, જ્યાં મગફળીનું ઉત્પાદન થાય છે, એની તમે 200 મણથી જાજી મગફળી લ્યો. તમે જાજામાં જાજી 10 વીઘાની મગફળી લેવા માંગો છો, તો જે ખેડૂતને 25-30 વીઘાનું મગફળીનું વાવેતર છે, એને 10-10 મણ મગફળી થાય છે, તો 250-300 મણ મગફળી થાય છે, તો તમે 200 મણ લઈ લ્યો. મારો આટલી વિનંતી છે. અમે આ તમામ ગામના આજે 5-7 ગામના ખેડૂતો ભેગા થઈને આ મગફળીની હોળી કરીએ છીએ.